જય સ્વામિનારાયણ. રંગ લાગ્યો મને તારો રંગીલા રે, રંગીલા રે, અલબેલા રે, રંગ લાગ્યો મને તારો રંગીલા રે. જનમો જનમ સહજાનંદ વાલા રે, સંગ ના છોડું તમારો રે. રંગ લાગ્યો મને તારો રંગીલા રે, રંગ લાગ્યો મને તારો રંગીલા રે. તે તો મારા મનને વશ કીધા રે, છેલ છબીલા ગોંડલવાળા રે. રંગ લાગ્યો મને તારો રંગીલા રે, રંગીલા રે, અલબેલા રે, રંગ લાગ્યો મને તારો રંગીલા રે. રજની થોડીને રંગ ઘણેરો, ચિત્ત ચોર્યું તુજ ચરણ મારે. રંગ લાગ્યો મને તારો રંગીલા રે, રંગીલા રે, અલબેલા રે, રંગ લાગ્યો મને તારો રંગીલા રે. માથે મુગટને હાર ગળામાં શોભે સહજાનંદ વાલા રે. રંગ લાગ્યો મને તારો રંગીલા રે, રંગીલા રે, અલબેલા રે, રંગ લાગ્યો મને તારો રંગીલા રે. આવો તો મન મેલીને મળીએ, સંસાર સાગરથી ઉગારો રે. રંગ લાગ્યો મને તારો રંગીલા રે, રંગીલા રે, અલબેલા રે, રંગ લાગ્યો મને તારો રંગીલા રે. દાસ શંકરના સ્વામી સલુણા, પ્રગટ બ્રહ્મશાસ્ત્રી મહારાજ રે. રંગ લાગ્યો મને તારો રંગીલા રે, રંગીલા રે અલબેલા રે, રંગ લાગ્યો મને તારો રંગીલા રે. જય સ્વામિનારાયણ. મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.